આપણે કરીએ છીએ, કેટલા વર્ષથી કરીએ છીએ, મૂર્તિ ક્યાંથી આવે છે, ક્યારથી ગણપતિ સ્ટાર્ટ થાય છે અને આ વખતે શું ખાસ વિશેષતા છે અને શું સંદેશ આપવાના છે?
નમસ્તે, હું શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ મહોત્સવથી ઓમ બારૈયા. આજ વખતે છેલ્લા 16 વર્ષથી આપણે આયોજન કરીએ છીએ અને 17મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. અને ખાસ આપણી મૂર્તિની વાત કરવામાં આવે તો છેલ્લા 9 વર્ષથી સ્વર્ગસ્થ રાજન ખાતુ, એમના દીકરા એટલે નિખિલ ખાતુ આપણી મૂર્તિ આ બનાવે છે. છેલ્લા 9 વર્ષથી મહારાષ્ટ્ર મુંબઈથી આ મૂર્તિ અહીંયા આવે છે. અને આ મૂર્તિની વિશેષતાઓ અને મૂર્તિ ત્યાંથી લાવવાનું કારણ એક જ છે કે એમના જે આર્ટિસ્ટ છે, એમના જે ફેસ બનાવવાની જે આર્ટિસ્ટિક મટીરિયલ છે એ લોકો પાસે, આંખો બનાવવાની જે કળા છે, જ્યારે દર્શનાર્થીઓ આ પંડાલમાં આવે છે અને દાદા ઉપર પેલી જ નજર જાય છે ત્યારે એમને એક એનર્જી હિટ કરતી હોય છે. દાદા સાક્ષાત આ પંડાલમાં બેઠા છે એવો અનુભવ થતો હોય છે. તો આ જ વિશેષતાઓ છે.
આરતીનો સમય શું છે, ક્યારથી ગણપતિ મહોત્સવ સ્ટાર્ટ થાય છે અને ક્યારે એન્ડ થાય છે અને વિસર્જનમાં શું શું વિશેષતાઓ હોય છે એ પણ જણાવો.
27 ઓગસ્ટથી 6 સપ્ટેમ્બર લગી આપણો આ ગણપતિ મહોત્સવનો આયોજન છે. 6 તારીખે ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય વિસર્જન છે અને 27થી 5 તારીખમાં આરતીનો સમય, બે આરતી અમે કરીએ છીએ, એક આરતી 7 વાગે અને બીજી આરતી 9 વાગે. તો તમામ દર્શનાર્થીઓને ખાસ કહેવું કે પોતપોતાના પરિવાર સાથે આ બંને આરતીઓમાં દસે દસ દિવસ પધારે. અને વિસર્જનની વાત કરવામાં આવે તો દર વર્ષે જેમ ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય આપણે દાદાને વિસર્જન કરતા હોઈએ છીએ અને હર વર્ષે દાદા એક મેસેજ આપતા હોય છે આપણને કે જેનું સર્જન છે એનું વિસર્જન છે. એટલે ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય આવું વિસર્જનનું પણ આયોજન રાખેલ છે.
આ વખતે બીજી કોઈ વિશેષ આયોજન છે?
વિશેષ આયોજન હર વર્ષે અમે લોકો એક વિશેષ આયોજન જ કરતા હોઈએ છીએ. ગયા વખતેની થીમની વાત કરવામાં આવે તો નવી નવી થીમ આવતી હોય. ગયા વર્ષની એક જંગલ થીમ અમે રાખી હતી, એક મેસેજ પાસ આઉટ કર્યો હતો કે સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટ. અને આ વખતે પણ એવો જ એક આઇકન સાથે અમે આવીએ છીએ, સેવ ટ્રી સેવ એન્વાયરમેન્ટ. આ જ વખતેની થીમની જો વાત કરવામાં આવે તો થોડી સિક્રેટ છે, પણ થોડી ઝલક દઈ દઉં કે જ્યારે તમે લોકો આ પંડાલમાં આવશો ત્યારે તમને સાક્ષાત દાદા એક મહેલમાં બેઠા હોય, મહેલમાં બિરાજમાન હોય, એમના સિંહાસન ઉપર બેઠા હોય એવો અનુભવ થશે.
ભક્તજનોને શું અપીલ કરવા માંગશો કે જે દર્શનાર્થીઓ આવે છે એને શું અપીલ કરશો?
એમને એક ખાસ તો એ અપીલ કરવી છે કે શાંતિથી આવે દર્શન કરવા દાદાના, અને ખાસ ટ્રાફિકની જે સમસ્યા થાય છે, એટલે જ્યાં જ્યાં સિદ્ધિવિનાયકના બોર્ડ સાથે જેટલા સ્લોટ અલોટ કરવામાં આવ્યા છે કે અહીંયા ટુ વ્હીલરનું પાર્કિંગ છે, અહીંયા ફોર વ્હીલરનું પાર્કિંગ છે, ત્યાં જ પાર્કિંગ કરવું. એસપી રોડ, આ પાછળનો રોડ, એસપી રોડ ઉપર ક્યાંય પાર્કિંગ ના કરવું, કારણ કે એનું કારણ છે એસપી રોડ ઉપર જ્યારે ટ્રાફિક જામ થાય છે ત્યારે એસપી રોડ વાળા લોકોને સમસ્યાઓ કેટલી ઊભી થતી હોય છે. ઘરની ઇમરજન્સીમાં નીકળવું હોય તો પણ એ લોકો નીકળી નથી શકતા. કાંઈ પણ પ્રોબ્લેમ થાય, એવી દુર્ઘટના ના ઘટે એ માટે હાથ જોડીને દરેક લોકો, દરેક દર્શનાર્થીઓને એટલું જ કહેવું છે, એસપી રોડ ઉપર પાર્કિંગ ના કરે. અહીંયા જેટલા સ્લોટ આપણે 15 વીઘામાં સ્લોટ આપ્યા છે એ જ સ્લોટમાં કરે ને ખાસ બની શકે તો ટુ વ્હીલરમાં જ આવવું અને દર્શન કરવા.
સિદ્ધિવિનાયક ફાઉન્ડેશન દ્વારા કંઈક મંદિરનું આયોજન કરવામાં આવે છે, એ શું વિશેષતા છે મંદિરની અને કઈ પ્રકારનું મંદિરને કઈ જગ્યાએ બનાવવામાં આવી રહ્યું છે?
શ્રી સિદ્ધિવિનાયક મહોત્સવ ફાઉન્ડેશન દ્વારા આ વખતે ગયા વખતે અમે એક રજૂ કરી હતી કે સિદ્ધિવિનાયક દાદાનું મંદિર બનાવીએ છીએ, તો એ મંદિરનું સ્થળ એટલે કે જડેશ્વર દાદાની બાજુમાં ભંગેશ્વર મહાદેવની પાછળ જે જગ્યા આવી છે ત્યાં દાદાનું ભવ્યથી ભવ્ય, દિવ્યથી દિવ્ય, જે સિદ્ધિવિનાયક દાદા મહારાષ્ટ્રમાં બેઠા છે એ દાદાની જ મૂર્તિ, એવું જ મૂર્તિનો સ્વરૂપ અહીંયા અમે બિરાજમાન કરવાના છીએ.